અ, હું રાજેશભાઈ ધ્રાંગી અને અત્યારે હાલ અમારા જે પૂનમની જે હોળી અ, પ્રગટાવવામાં આવી, આપ જોઈ શકો છો કે અહીંયા અ, હોલિકા દહન થયું છે અને અમારી સાથે અ, અમારા ગામના આગેવાનો અને કેટલાક વ્યક્તિઓ જોડાયેલા છે. તો હું એમને અ, થોડેક અ, વાત કરીશ, તો આપ સૌ શાંતિથી આ આ વિડીયો લાઈક કરજો અને અ, જોવાનું ચૂકતા નહીં. તો મારી સાથે અ, ગામના મુખી અને અ, ખરેખર ઉત્સાહી એવા અ, એમના ભાઈ સગ્રામભાઈ પણ છે. સાથે સાથે અ, આગેવાન જે ગણાય કે જેવા મે- મેહુલ કાકા છે, અહીંયા હીરા કાકા છે, અહીંયા કાંતિભાઈ છે, અહીંયા મનુભાઈ છે, અહીંયા બાબુભાઈ છે. આ રીતે ઘણા બધા આગેવાનો છે. પણ સાથે સાથે હું અ, એમનો આજે અ, મન- અ, મનહર કાકા જે અમારા મુખી છે એમને વાત કરીશ. અ, અ, મનહર કાકા, ખરેખર જોરદાર આપણા ગામની હોળી છે એ ઉત્સાહથી લોકો ઉજવી રહ્યા છે અને ખરેખર આજે આનંદની અ, લાગણી અનુભવતા અ, ખરેખર અ, પણ આપને એટલા હું કહેવા માંગીશ કે આ હોળીનો તહેવાર આપણા ગામમાં કેવી રીતે ઉજવવામાં આવે છે, સૌપ્રથમ કે શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે અને પછી અ, કેટલા દિવસ બાદ હોળી પ્રગટાવવામાં આવે છે અને એના પછી શું કરવામાં આવે છે એ જરા થોડો અ, પ્રકાશ પાડશો.
હું ધ્રાંગીવાસ ગામનો મુખી છું, મનહરભાઈ બોલાભાઈ ધ્રાંગી. અને હોળી અમારે સળગાવાઈ હોવાના પાંચ દિવસ પહેલાં જગાવવામાં આવે છે. આગળના વર્ષો જૂની પુરાણા મુજબ અમારી પાંચ દિવસ પહેલાં જગાવવામાં આવે છે અને પછી હોળીના દિવસે, પૂનમના દિવસે હોળી પ્રગટાવવામાં આવે છે. અને પછી પાંચ દિવસ પછી પણ અમારે પાંચ દિવસ સુધી ઢોલ વગાડીને કરીને સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને અમારે પાંચ દિવસ સુધી લોકો નાચગાન કરતા હોય છે અને ઢોલ નગારા વગાડીને નાચતા હોય છે. અને પાંચ પાંચ હોળી પછી પાંચ દિવસ પછી અમે હોળી પછી એને વળાવી દેતા હોઈએ છીએ. અને અમે જ્યારે હોળી ફરીએ ગામની અંદર ત્યારે હોળી ફરતી વખતે પોલીસ પટેલ હોય, મુખી હોય, એ પહેલાં શ્રીફળ વધારે નાખે અંદર હોળીમાં અને પછી જ ગામના બધા લોકો નાખે. અને અમારા ગામના લોકો બધા પોલીસ પટેલ અને ગામના લોકો બધા ભૂખા રહે અને ભૂખા રહી હોળી પ્રગટાવ્યા પછી જ એ બધા જમતા હોય છે. અને અમારા ગામ લોકોને એવો સંગઠન છે કે ધ્રાંગીવાસમાં કોઈ બબાલ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ મગજમારી નહીં અને શાંતિથી હોળી પ્રગટાવે છે. એવા દરેક ગામમાં પણ આવું થાય એવું મારું માનવું છે કે કોઈ પણ જાતના ગામ દરેકનો ગામનો સંગઠન હોવું જોઈએ અને કોઈ પણ જાતનો ઝઘડા વગર, કોઈ પણ જાતના માનસિક વગર, માનસિક તાણ વગર શાંતિથી હોળી જો તહેવાર ઉજવાય એવું મારું વિનંતી છે. દરેક ગામમાં પણ આવું થાય અને અહીંયા પણ જોવા આવી શકો એવી મારી નમ્ર વિનંતી છે.
ખૂબ સરસ. અહીંયા મનહર કાકાએ આપણને સરસ રીતે એમને અ, મ, વાત સમજાવી અને અહીંયા એ દિવસે લોકો ઉપવાસ રાખતા હોય છે અને અ, આ રીતે હોળીને અહીંયા ઉજવણી કરવામાં આવે છે. તો અમારા ધ્રાંગીવાસની અંદર ખરેખર અહીંયા યુવાન મુખી છે, જેથી જ સારું એવું એક સંગઠન છે અને સરસ રીતે અહીંયા આ રીતે ગમે તે ગમે તેવા તહેવાર હોય તો અહીંયા સરસ રીતે એની ઉજવણીઓ થાય છે. અને આ રીતે તમે જોઈ શકો છો કે અહીંયા હોળીનો તહેવાર છે, તો આજે આખી રાત ધામધૂમથી લોકો નાચશે અને જેની જેની ઢૂંઢ છે એના પાંચ દિવસની એમને મોહલત આપેલી છે, એના સમયમાં એની ઢૂંઢ પૂરી થશે ત્યારે જ હોલિકા દહન થશે. ખૂબ ખૂબ ધન્યવાદ,
અને આ બધું ગામનું સંગઠન હોય છે, ગામનું સંગઠન, ગામના સંગઠન, યુવાનો, વડીલો, અને તો જ આ બધો પ્રસંગ સારી રીતે ઉજવી શકાય છે. એમ દરેક ગામમાં પણ આવું થવું જોઈએ. ગામની એકતા હોવી જોઈએ, ગામનું સંગઠન હોવું જોઈએ, ગામના મુખી, સરપંચ, પોલીસ પટેલો, આગેવાનો બધા એક હોવા જોઈએ તો પ્રસંગ સારી રીતે ઉજવાય છે.
ખૂબ સરસ. જય આદિવાસી.